ભાવનગર શહેરના ચિત્રા વિસ્તારમાં આવેલ ભાવનગરના પ્રતિષ્ઠિત ક્રાઇસ્ટ સ્કૂલમાં અંગ્રેજી માધ્યમનો "એકલીપ્સ" પ્રદર્શન યોજવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ચુમ્માળીસ વિષયો પર સ્કૂલના બાળકો તેમજ સ્કૂલના શિક્ષકોની મદદથી ઘણી બધી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બસો સિત્તેર વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં વિવિધ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય દિવસોની ઉજવણીને અનુરૂપ આયોજન કરવામાં આવ્યું હતું. આમાં International National Family Day, Teachers Day, India World Post Office Day, International Road Safety Day, World Ozone Day, International Health Day, Press Freedom Day જેવા વિવિધ વિષયો પર ખૂબ જ સરસ અને સચોટ માર્ગદર્શન સાથે પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. ભાવનગર શહેરની ચિત્રા વિસ્તારમાં આવેલ ક્રાઇસ્ટ સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો દ્વારા અદ્ભુત અને અવર્ણનીય રીતે સચોટ ઇંગ્લિશ ભાષામાં વાતો કરી, વ્યવસ્થિત રીતે સમજાવી ઉમદા કાર્ય કરવામાં તેમના શિક્ષકગણનો ખૂબ જ મહત્ત્વનો સહયોગ રહ્યો હતો. બાળકોના ભવિષ્ય તેમજ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે ક્રાઇસ્ટ સ્કૂલ હંમેશા તત્પર તેમજ ઉત્સાહી રહેતી હોય છે. આજે પણ જોવા મળ્યું હતું. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન સીએમઆઈ પ્રિન્સિપાલ ફાધર જોસેફ રિબિન કાપી ઉદ્ઘાટન કરી પ્રદર્શન ખુલ્લું મૂક્યું હતું. આ પ્રદર્શન નિહાળવા માટે શાળાના વિદ્યાર્થીઓ, વાલીગણ તેમજ સ્થાનિક રહીશો ઉત્સાહભેર બહોળી સંખ્યામાં બાળકોનું અદ્ભુત અને અવર્ણનીય પ્રદન- પ્રદર્શન જોવા માટે આવ્યા અને તાળીઓ સાથે વાહ વાહ બોલી ઉઠ્યા હતા. અશ્વિન સોલંકી સાથે ભાવનગર, ગુજરાત.
Show your hands. Okay, look there. Ah, very nice, very nice.
Butterfly.
Okay, very good. Congrats.
Parents help their children. They include unions that by Are working uh, first write letters and parcels to their loved ones. Post office connects people all around the world. Let's thank the post office workers for their hard work. Thank you.
આજે ક્રાઇસ્ટ સ્કૂલમાં "એકલીપ્સ" એટલે શાળા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. બાળકોની સર્જકતા સર્જકતા અને નવીનતા પોતાના પ્રવૃત્તિઓ દ્વારા રજૂ કરવા માટે આ બાળકોને તક આપવામાં આવી છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે.
બાળકો વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા આખા વર્ષ દરમિયાન જે વિવિધ દિવસોની આપણે ઉજવણી કરીએ છીએ, એના એના અનુસંધાનમાં આ એક્ઝિબિશનનું આયોજન છે. એના દ્વારા બાળકોને આપણી દુનિયામાં જે કંઈ ચાલી રહ્યું છે એના વિશે જ્ઞાન પ્રાપ્ત થાય છે અને એ દરેક બાબતમાં, દરેક ક્ષેત્રમાં પોતે શું કરી શકે છે ને ભવિષ્યમાં એ લોકો શું કરી શકે એના વિશે નવીન રીતે વિચારવાનું આ એક મોકો છે. અને બાળકો થોડા દિવસથી ખૂબ મહેનત કરીને શિક્ષકોના સહકારથી.